હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું કાચા કેળાની ચાટ.
તેના માટે આપણે કાચા કેળા લઈ લીધા છે. એક કુકરમાં બધા કેળા એડ કરી દીધા છે અને ડૂબે એટલું પાણી નાખવાનું છે. 2 સીટી થાય ત્યાં સુધી આપણે બાફી લેવાના છે. 2 સીટી થઈ ગઈ છે. થોડી વાર ઠંડુ થાય ત્યાર પછી આપણે ખોલીને જોઈશું, આપણા કેળા બફાઈ ગયા છે. થોડી વાર ઠરવા દેશું, પછી બધા કેળાની છાલ ઉતારી લેશું. આ રીતના આસાનીથી છાલ નીકળી જશે. ગરમ હોય તો થોડી વાર ઠરવા દેવાના છે અને મોટી મોટી સાઇઝમાં ટુકડા કરી લેવાના છે. આ રીતના એક કેળાના આપણે નાના કેળા છે એટલે 3 ટુકડા કરેલા છે. મોટી સાઇઝના હોય તો એ જાડા એવા રહે એ રીતના આપણે ટુકડા કરવાના છે. હવે બધા ટુકડા રેડી થઈ ગયા છે. ત્યાર પછી એક પેનમાં તેલ મૂકેલું છે, ગરમ થઈ ગયું છે. તેમાં આપણે થોડા થોડા ઝારામાં લઈને એ ટુકડા કેળાના બધા તેલમાં એડ કરી દઈશું. થોડા ફ્રાય થાય, અડધા તળાય એ રીતના આપણે તળીને એક સાઈડ કરી લઈશું, એક વાસણમાં કાઢી લઈશું. ત્યાર પછી થોડા ઠંડા થાય ત્યાર પછી આ રીતના ફ્લેટ કરી લેવાના છે. કોઈ પણ વાસણથી થોડા ફ્લેટ થઈ જાય એટલે આપણે ડબલ ફ્રાય કરશું, બીજી વાર તળશું. બધાને ફ્લેટ કરી લીધા છે. ત્યાર પછી પાછા તેલમાં એડ કરી દીધા છે. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. આ રીતના કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ એવા કુરકુરિયા ક્રન્ચી રેડી થઈ ગયા છે. એટલે આપણે એક વાસણમાં કાઢી લીધા છે. તમે જોઈ શકો સરસ એવો કલર ચેન્જ થઈ ગયો છે. આપણે તેના માટે એક મસાલો બનાવ્યો છે. 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી સંચળ પાવડર અને લાલ મરચું પાવડર બધું મિક્સ કરી લીધું છે. તેને ઉપરથી આપણે એક પ્લેટમાં રેડી કરીશું. તેમાં ઉપર મસાલો નાખશું. જે રેડી કરેલો મસાલો છે તે એડ કરશું. ગ્રીન ચટણી આપણે બનાવેલી છે ધાણા મરચાંની, તે એડ કરી લેશું. ઉપરથી સર્વિંગ કરી લેશું. અને જે આપણે દહીં છે તે થોડું ફેટી લીધું છે તેને ઉપરથી એડ કરશું. સર્વ કરી લેશું. તમે સ્વાદ મુજબ નાખી શકો છો બધી વસ્તુ. અને આંબલીની, ગોળ આંબલીની આપણે જે ચટણી બનાવી છે ખાટી મીઠી, તે ઉપરથી એડ કરશું. આંબલીની ચટણી વગર ચાટની કોઈ મજા જ નથી. તો આ રીતના ઉપરથી સેવ સર્વ કરવાની છે. દાડમના દાણા હોય તો પણ તમે સર્વ કરી શકો છો. અત્યારે લીલા ધાણા ઝીણા કટ કરીને આપણે એડ કરેલા છે ઉપરથી. કેળાની ચાટ એકદમ રેડી છે. તમે જોઈ શકો છો. એકવાર તમે આ રીતના બનાવીને ખાશો એટલે બીજી વાર તમને બનાવશો જ. એટલી ટેસ્ટી બની છે આપણી કેળાની ચાટ. તમને ટ્રાય કરીને પણ બતાવું છું. ખૂબ જ ક્રન્ચી અને ટેસ્ટી એવી ચાટ રેડી છે. Thank you.